દ્રશ્યમાં તમને જે દેખાઈ રહ્યું છે એ કોઈ કાશ્મીર, ગિરનાર કે પાવાગઢનું દ્રશ્ય નથી. સાબરકાંઠા જિલ્લામાં ઈડર તાલુકામાં આવેલા સાબલીનું આ દ્રશ્ય છે. ખૂબ સુંદર, રમણીય, કુદરતનો નજારો, કુદરતના ખોળે આનંદ માણવાની એ એવી જગ્યા કે જે અદ્ભુત છે. સાબરકાંઠાના ઈડર પાસે આવેલું સાબલી એ મહાકાળી માતાનું એક મંદિર છે, જે ખૂબ જ પ્રાચીન અને જાણીતું પણ છે. તો ભક્તો માટે એ ખૂબ આસ્થાનું પ્રતીક બનેલું છે. આજે તમને બતાવવાના છીએ એ જ સાબલીની વાત. એ સાબલીના મહાકાળી માતાના દર્શન અમે અમારા દર્શકો માટે લઈને આવ્યા છીએ. તો જોતા રહો Bhadko. ગુજરાતનું કાશ્મીર કહીએ તો પણ ઓછું નથી. અરે કાશ્મીર તો ઠીક, બીજા અનેક જે પર્યટક સ્થળો છે કે જેના નયનરમ્ય નજારો લોકો માટે જાણીતો હોય છે, તેવું સ્થળોને પણ ટક્કર મારે તેવું ગુજરાતનું આ ઈડર તાલુકાનું સાબલી ગામ છે. સાબલી ગામ મહાકાળી માતાના મંદિર માટે ખૂબ જ જાણીતું છે. મહાકાળી માતાનું મંદિર અહીંયા અનેક ભક્તોની આસ્થાનું પ્રતીક બને છે. આ મંદિરમાં સોમ મંગળવાર, રવિવાર અને પૂનમના દિવસે હજારો ભક્તો દર્શનાર્થે આવે છે. સાબલી ઈડર અને હિંમતનગરથી રોડ માર્ગે સરળતાથી આવી શકાય છે. આ સાબલી મહાકાળી માતાના મંદિરની આસપાસ અનેક પર્યટક સ્થળો અને ધાર્મિક સ્થળો પણ આવેલા છે. કહેવાય છે કે અહીંયા મહાકાળી માતા ભક્તોની માનતા પૂરી કરે છે અને એટલા જ માટે ભક્તોનો વિશ્વાસ સાબલીના મહાકાળી માતા ઉપર આવેલો છે.
રવિવાર ને મંગળવાર ને પૂનમ તો એટલી પબ્લિક આવે છે ને અહીંયા પુષ્કળ છોકરી જાય છે.
ઓકે.
નગર તાલુકાના સાબલી ગામ અ, ખાતે શ્રી મહાકાલી માતાજીનું સ્વયંભૂ પ્રસ્થાન સ્થાન જે સાબલી ધામ મહાકાલી ધામ તરીકે ઓળખાય છે, ત્યાં અમે આજે મુલાકાત લીધી હતી. ત્યાં માતાજીનું સ્વયંભૂ પ્રસ્થાન છે અને ત્યાં અમે આજે દર્શનનો લાભ લીધો. બીજું, અહીં એક પથ્થર છે, ત્યાં તમે પથ્થરથી પથ્થર ટકરાવો એટલે એક રણકાર પેદા થાય છે, એક ઘંટ જેવો અવાજ આવે છે. એક જબરજસ્ત વસ્તુ છે. બાજુમાં એક ડેમ છે, તો એક કુદરતી સૌંદર્ય એક જબરજસ્ત છે અને એક પ્રવાસનો રોજ રોજ આવતા જતા હોય છે અને એક આસ્થાનું કેન્દ્ર છે. દર પૂનમે પબ્લિક અહીં ધસારો હોય છે અને હરરોજ રેગ્યુલર જે પબ્લિક આવતી હોય એ આવતી રહે છે. અને એકન જગ્યાનું ડેવલપમેન્ટ સારું થયેલું છે, તો આજુબાજુના જે આસ્થા ધરાવતા લોકો છે એ એકન મુલાકાત લેતા રહે છે. અને આજ રોજ અમે બધા યુવાન મિત્રો ભેગા થઈને મુલાકાત લેવા માટે આવ્યા છીએ.
કયા ગામના છો?
હું મારું મૂળ વતન મોહનપુર, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા અને નામ નાઈ પાર્થ કુમાર અશ્વિનભાઈ, મોહનપુર.
નામ?